ગુજરાતનું એકમાત્ર ગિરિમથક એવું સાપુતારામાં બહુ બધા આર્ટિસ્ટો છે અને એ જ એના જ એક પરિપ્રેક્ષમાં આપણે એક આર્ટિસ્ટ વિલેજમાં આવ્યા છીએ. ત્યાં ઘણા બધા સ્કલ્પચર છે, ઘણા બધા આર્ટ છે અને એના વિશે આજે થોડી નોલેજેબલ વાત કરીશું. તો આવો મારી જોડે. અંકલ, શું નામ છે આપણું?
મારું નામ જીતેન્દ્ર પટેલ. I am a sculptor artist.
Okay,
Mister Surya Goswami is a owner of this proper properties.
આ મિસ્ટર સૂર્યાભાઈ ગોસ્વામી છે, એ આખી પ્રોપર્ટીના ઓનર છે. આપણે જીતેન્દ્રભાઈ આજે આખા જે આ વિલેજ છે એના વિશે આપણને થોડી ડિટેલ આપશે અને કોઈ બી આર્ટિસ્ટ હોય એની કળા, કળાનું જ્ઞાન કઈ રીતે આવે અને કળાની કોઈ ભાષા ના હોય પણ કળા વિશે ઘણા બધા લોકો બહુ ડીપમાં જાણતા હોય છે. એમના જોડે આપણે આજે વાતચીત કરીશું, એમના જોડે થોડું ઘણું જ્ઞાન લઈશું. જે બી લોકો જોઈ રહ્યા હોય, જે બી આ ફિલ્ડમાં હોય, એમના માટે બહુ કામની વસ્તુ છે.
ચાલીસ વર્ષથી આ કામ અહીં ચાલે છે. આની પાછળનો ઉદ્દેશ કહું, અહીં આર્ટિસ્ટ લોકો માટે એ પોતે પૂરા ફેસિલિટીનો ઉપયોગ કરી શકે, પોતાનું કેરિયર બનાવી શકે, એના માટે પ્રોત્સાહન માટે આ સંસ્થા ઊભી થયેલી છે.
હા, તમે મને થોડી વિઝિટ કરાવો આ જગ્યાની.
હા, હવે બેઝિક ફેસિલિટીમાં કહી દઉં.
હા
અહીંયા સ્ટુ આ ગેસ્ટ હાઉસ છે કે જ્યાં વિદ્યાર્થીઓ સસ્તા ભાવમાં કોઈ બી આર્ટિસ્ટ રિઝનેબલ રેટમાં રહી શકે, જમી શકે.
હા, આ સાઈડ બધું.
પાછળ રસોડું પણ છે. પછી આ એક અહીંયા સ્ટુડિયો છે. એક અહીં ડિજિટલ સ્ટુડિયોથી આપણે સ્ટાર્ટ કરીએ.
હા, આ એક નવી ટેકનોલોજીનો સ્ટુડિયો છે. જૂના આર્ટિસ્ટો હતા જે હાથથી કામ કરતા હતા અને આ જે નવો સ્ટુડિયો છે આમાં ટેકનોલોજી અને હાથ બંનેનો સાથે મળીને આમાં કામ થાય છે.
હમ હાથથી કામ.
તો તમે સમજાવો.
હવે આ વિશે જરીક વાત કરું. અત્યાર સુધી જ્યારે કોમ્પ્યુટર યુગ નહોતો આવ્યો ત્યાં સુધી બધા લોકો હાથથી જ કામ કરતા હતા અને એક લિમિટેશન હતી.
હા,
જેવું કોમ્પ્યુટર યુગ આવ્યો ને તે એક એવું એક્સ્ટ્રા ટૂલ્સ, આ બધા જે ટૂલ્સથી જ કામ કરીએ ને, આ એક્સ્ટ્રા ટૂલ્સ છે કે જેમાં ઇન્ફિનિટી આવી ગઈ ડિઝાઇન કરનારને.
Yes,
You can do you can image anything, you can do anything, you can make anything, એવું થઈ ગયું. જે હાથથી શક્ય નહોતું, જે કોમ્પ્યુટરથી શક્ય થવા લાગ્યું. એટલે આ અમારો ડિજિટલ સ્ટુડિયો છે. એમાં પહેલું આ લેઝર કટિંગ મશીન છે, જેમાં આવું બધું કટિંગ થાય છે.
ઓકે. એટલે આ જે મટીરિયલ છે એ એક્રેલિક.
હા હા આ એક્રેલિક છે.
એક્રેલિક છે, બીજા પ્લાસ્ટિક મટીરિયલ બધા કટ થાય છે અને એના દ્વારા આવા બધા સ્કલ્પચર બને છે. હજુ આ અંડર પ્રોસેસ છે, પણ એની બધી હા હા રેડી સ્કલ્પચર ત્યાં છે.
રેડી રેડી જે સ્કલ્પચર હોય ને એને.
આ એક કપલ છે.
ઓકે, આ થ્રીડી આર્ટ છે.
હમ થ્રીડીમાંથી જ થયેલું.
ઓકે,
આપણે પેલા સ્ટુડિયોમાં બતાડ્યા ને એ બધા છે.
હા, એ થ્રીડી મશીન જે છે ને એ આ છે.
આ થ્રીડી પ્રિન્ટર છે, જેની અંદર તમે આને નજીકથી લઈ શકશો પેલાને ક્લોઝઅપમાં. એ થ્રીડી પ્રિન્ટરમાં બનેલું છે, જે આ મશીનમાં બને છે. આમાં વીસ ઇંચ બાય વીસ ઇંચનું, વાગે નહીં જોજો તમે, વીસ ઇંચ બાય વીસ ઇંચનું આમાં પ્રિન્ટ થાય છે. આ મળે બને છે.
આની શું પ્રાઇસ હોય નવા કોઈ આર્ટિસ્ટ?
અને હા, આ છે, આ સાડા પાંચ લાખમાં મેં લીધેલું.
હમ
આજે એની કિંમત વધારે બહુ બધો સાડા છ સાત લાખની હશે. પણ આના અંદર જે મેં આ લીધેલું નવ દસ વર્ષ પહેલાં, એટલે એની ટેકનોલોજી અને આજનીમાં થોડો ફરક છે.
હમ હમ તો હવે ધારો કે કોઈ નવો આર્ટિસ્ટ છે, એને આવું થ્રીડી પ્રિન્ટર લેવું છે તો અને ગવર્મેન્ટ એમાં કોઈ સપોર્ટ કરે છે કે નથી કરતી?
હમ હમ તો યા ગવર્મેન્ટ કરીને બેંક લોન મળે છે આમાં.
આ એક ટાઈપનો ફર્મો છે, આ એક ટાઈપનો ફર્મો છે.
હા,
આ ફર્મામાંથી મેટલ કાસ્ટ થાય, મેટલ કાસ્ટ થાય અને બહુ મોટા સ્કલ્પચર બને.
મેટલ કાસ્ટ થાય, આ બહુ મોટા બને. આ એક બનાવ્યું છે અમે, આ અમે થ્રીડી પ્રિન્ટમાં બનાવેલું અને ત્યાર પછી એનું અમે મેટલ કાસ્ટિંગ કર્યું.
ઓકે,
હવે ફિનિશિંગ થઈ રહ્યું છે. આ એક હાઈ બર્ડ બનાવ્યું છે.
ઓકે, આ બર્ડ છે.
હા, આ બધાના અમારા three D images, three D એના એનિમેશન્સ બધા કોમ્પ્યુટરમાં મળશે.
ઓકે, અને આની બાજુમાં જે મશીન છે એ લેઝર કટિંગ છે, જે આ કટ થયું છે એ
આ એક મોટા મોટે લેઝર કટિંગ છે. આ આમાં કટ થાય છે.
આ વસ્તુ આમાં કટ થાય છે.
આ અમદાવાદમાં બના લીધેલું છે. હવે તો આ બહુ વર્ષો પહેલાં મેં લીધેલું, દસ વર્ષ થઈ ગયા આ વાતને. પણ આજે એનાથી બી એડવાન્સ મળે છે બધા મશીનો.
બરોબર.
પણ પેલું કોમ્પ્યુટર છે જેની અંદર બધી ઘણી બધી એનિમેશન ફિલ્મો બધું મૂકેલું છે.
હા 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 ડિઝાઇન હોય.
હા, ત્યાં ડિઝાઇન કરે છે આર્ટિસ્ટ અને પછી એને laser cutting, three D print જે બી ઉપયોગ કરીને અહીંયા ડિજિટલ વર્ક થાય છે આ સ્ટુડિયોમાં.
અ, કોઈ એવા આર્ટિસ્ટ છે કે જે લોકો કોર્સ કરીને આવ્યા હોય કાં તો પ્રોફેશનલ હોય એવું કોઈ?
હમ અહીંયા પ્રોફેશનલ આવે છે. આજે બધું ચાલે છે ને પેલું વર્ક, એ બધું પ્રોફેશનલ આર્ટિસ્ટ છે અને એ કમર્શિયલ વર્ક કરે છે.
હા, ઓકે
હું ખુદ બી હું હું જ આ બધું મારું જ વર્ક છે અને હું જ કરું છું અને હું શીખવાડું બી છું.
ઓકે
કોઈ બી શીખવું હોય ને તો એને શીખવાડું છું. એ વન વીક સુધી હું ફ્રી શીખવાડું છું.
ઓકે,
પણ એને કોઈને રેગ્યુલરલી હાઈલી પ્રોફેશનલ શીખવું હોય તો એને એક બે મહિનાનો કોર્સ કરવો પડે અને સર્ટન ફી આપે તો પછી એને સારી રીતે શીખવાડે. આ ડિજિટલ માટે. હા હા
હા, ડિજિટલ માટે. ઓકે, તો જેને બી ડિજિટલનો ઇન્ટરેસ્ટ હોય, ડિજિટલ આર્ટ શીખવું હોય.
હા જેની પાસે હેન્ડ સ્કિલ નથી, માનો હેન્ડ સ્કિલ નથી,
હા હા, તો અત્યારની જનરેશનમાં હેન્ડ સ્કિલ છે જ નહીં.
હા, તો કોમ્પ્યુટર સ્કિલ હું એને આપું છું કે જેમાં હેન્ડ સ્કિલ સ્કિલ ભલે ના આપે, કોમ્પ્યુટરમાં બધું બની શકે.
બરોબર છે.
તો આ જે છે એમાં
એ અહીંયા ક્લે મોડલિંગ થાય.
ક્લે મોડલ અને રિયલ સ્કલ્પચર છે.
આ બનાવીને મૂકેલા છે, આ બની રહ્યા છે, આ રબર મોલ્ડ કાસ્ટિંગ થઈ રહ્યું છે,
હા, આ છે ને એ આ મીણ છે, આ મીણ છે.
અંડર પ્રોસેસ છે. એક પાર્ટી, હા, મિનિએચર અને મેકેટ કહીએ અમે. આ અઢાર ફૂટનું સ્કલ્પચર બનવાનું છે, પણ અમે પાર્ટીને પહેલાં નાનું બનાવીને બતાડીએ.
ઓકે,
આ વેક્સમાં છે.
વેક્સ છે, યસ.
આ પણ વીસથી પચીસ ફૂટનું બનવાનું છે શિવાજીનું, પણ આ બનાવી દીધેલું છે ક્લેમાં, રબર મોલ્ડ નીકળે છે. પછી અમે આ કાઢીને મૂકીશું અને ત્યાર પછી જ્યારે બનાવવાનું છે ત્યારે મોટા સ્કેલ પર બનશે. આ બનાવવા માટે સામે બધા રેફરન્સ છે હોર્સના.
હમ આ રેફરન્સ છે.
આર્ટિસ્ટ જ્યારે કામ કરે ને ત્યારે રેફરન્સ સાથે રાખીને કામ કરે. આ બધા બની ગયેલા છે. આપણા ગુજરાતના ચીફ, આના ફાઈબર ગ્લાસ છે, ક્લેમ જ બનાવેલું, પણ અત્યારે ફાઈબર ગ્લાસમાં છે.
આ ક્લે છે.
આ આપણા ચીફ મિનિસ્ટર છે એમનું છે, ભૂપેન્દ્રભાઈ.
ઓકે, ભૂપેન્દ્રભાઈનું છે.
હા, હમણાં જ બનાવ્યું અહીંયા આગળ. હું હવે આ અત્યારે જે આ કામ ચાલે છે એ કમિશન પર ચાલે છે, પણ આ કામ આર્ટ કરતાં પબ્લિક રિક્વાયરમેન્ટ માટેની ડિઝાઇન છે. પછી આ જો આ સિમેન્ટ એ ટેરાકોટા છે.
આ જે છે આ ટેરાકોટા છે, જે આદિવાસી સંસ્કૃતિનો એક ભાગ છે.
હા હા, એ પૂજામાં વપરાતી વસ્તુ છે, પણ આપણે અહીંયા એને
આ હા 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 આનું કલ્ચર ઉત્તર ગુજરાતમાં પોશીના એ સાઈડ છે.
હા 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 બરોબર, એનું કલ્ચર બરોબર છે.
ટેરાકોટા, ટેરાકોટા
બાધા લે ને એ બધું કરે ને, ખાંભી પૂજાય એ બધા માટે છે.
હા, ત્યાં બને છે. હા, અ, તમારો જે રેટ હોય, તમે કસ્ટમરને જ્યારે આપતા હોય ત્યારે જે રેટ હોય એ સાઇઝ પ્રમાણે હોય કે એના સ્કલ્પચર પ્રમાણે હોય?
હમ હમ હા, એ જો કોઈ સ્કલ્પચર બને છે ને તો પહેલાં અમે ડિઝાઇન કરી નાખીએ છીએ આવી રીતે, જેને મેકેટ કહીએ છીએ.
હમ
પછી એ કહે કે મારે મેટલ કાસ્ટિંગમાં કરવું છે, તો મેટલ કાસ્ટિંગમાં કયા મેટલમાં, તો એ પ્રમાણેની અને કઈ સાઇઝમાં બને છે, તો આ બધું કેલ્ક્યુલેટ કરી અને આર્ટિસ્ટનું પોતે કેટલું કામ કરે છે એ બધું ઉમેરીને એને એક ભાવ આપવામાં આવે છે. કારણ કે it's a very tough job. મેં તમને કહી દઉં, સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે ને, એલએન્ડટી વાળાએ મારી પાસે કરાયેલું છે, એનું વર્કિંગ ડ્રોઈંગ કરાયેલું. એ પછી જુદી વસ્તુ છે કે પેલા સુથાર મિસ્ત્રીને બધાને બીજાને લગાડ્યા, પણ મેઇન વર્કિંગ ડ્રોઈંગ ફ્રેમવર્ક છે મારી પાસે કરાયેલું એલએનટીએ.
ઓકે
તો એમાં અમે એને એને મેથડ બતાડીએ કે આ બનાવવાની મેથડ શું છે, કોસ્ટ શું આવશે, બધું જ એમાં બતાડીએ.
ઓકે, પછી એ કેલ્ક્યુલેશન બને કે અ,
હા, પછી એ લોકો એસ્ટિમેટ કાઢે એની અંદર ને પછી બનાવે.
હા,
અને એક સ્કલ્પચર સાથે એનું પેડેસ્ટેલ હોય છે, બીજું બધું એની આજુબાજુનું ગાર્ડન હોય છે.
ઓકે, એડ થાય એમાં
હા, એટલે જ્યારે કોઈ ગવર્મેન્ટના કામ ચાલતા હોય ને ત્યારે એ બધું અંદર ઇન્ક્લુડ થાય છે. આ ટ્રેડિશનલ આર્ટ છે ને એ બધે એક સરખા ભાવ ચાલતા હોય.
શોભામાં યુઝ કરવામાં. હા,
આમાં કોઈ યુનિક વસ્તુ નથી આ, બરોબર?
ઓકે.
યુનિક હમણાં મેં ત્યાં બતાડ્યું ને, પછી એવા પેલા સ્ટુડિયોમાં બધા બતાડ્યું. That's a unique, એ બીજે ક્યાંય એ આકાર મળે નહીં.
હા હા
તો એ એના ભાવ છે ને, ક્લાયન્ટ શું આપે છે, તમારે તમારું એપ્રિસિએશન શું કરે છે, આર્ટિસ્ટનું નામ બજારમાં કેવું છે. જે આર્મી આર્ટિસ્ટ બહુ એમિનન્ટ આર્ટિસ્ટ હોય તો ખરીદનારો વ્યક્તિ શું છે કે કે એમિનન્ટ આર્ટિસ્ટનો આર્ટ પીસ ખરીદે છે.
યસ.
અહીંયા અને આર્ટ પીસ તરીકે નહીં જોતા, anyone can do this thing.
Okay.
આ શિવાજી ઘણા બધા બનાવી શકે, આંબેડકર બી બધા બનાવી શકે.
બટ આર્ટની કદર છે.
હા, આ એક ક્રાફ્ટ છે.
ઓકે.
એક આર્ટિસ્ટની પાસે સ્કિલ છે, એ સ્કિલને અહીંયા આગળ બનાવવામાં આવે છે.
ઘણા લોકો મેં જોયા છે કે જે લોકોના જોડે ટેલેન્ટ હોય, યુનિક ટેલેન્ટ હોય, કાં તો એ દુનિયાથી કંઈક અલગ કરવા માગતા હોય, પણ અમુક ટાઈમ પછી છોડી દે છે ફિલ્ડને અને પકડી નહીં રાખી શકતા.
હમ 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 હા, એનું જુદું કારણ છે. દરેક જુદી જુદી કન્ટ્રીમાં એક આર્ટ એપ્રિસિએશનનો વર્ગ છે. હજુ ભારતમાં એટલો પરિપક્વ વર્ગ નથી. આવો વર્ગ બહુ છે રિયાલિસ્ટિક, અત્યારે ક્રેઝ છે.
હા.
એટલે કોઈ કે મારા ઘરમાં એક સ્ત્રી આવી રીતે ઘડો લઈને ઊભી હોય, આમ હોય તેમ હોય, તો એ બધું ફટાફટ આર્ટિસ્ટ એક બનાવી દે. કોઈ કે મારા નેતાનું સ્ટેચ્યુ જોઈએ છે, બનાવી દે. કોઈ હિસ્ટોરિકલ ઇવેન્ટ હોય, બનાવી દે.
હમ
પણ આર્ટમાં જ્યારે કોઈક નવું યુનિક ફોર્મ આપે તો એ ફોર્મમાં એક એસ્થેટિક સેન્સ હોય છે એમાં, અને જોતા વહેતા જ તમને ખ્યાલ આવે કે આ સાલું કંઈક નવું જ છે. બરોબર છે?
સોલફુલ આર્ટ જે કહેવાય.
હા હા, એટલે એ વસ્તુ આર્ટિસ્ટની એક મેચ્યોરિટીની ચરમસીમા પર જાય ને ત્યારે બને છે.
હમ
આર્ટિસ્ટ બધું આ બધું બનાવતા બનાવતા એ ઉબાઈ જાય, એનાથી કંઈક નવું કરવું છે, એનાથી કંઈક નવું કરવું છે, એમ એમ કરતા એક રિફાઇનનેસ આવે છે એની અંદર. હા, અને ત્યાર પછી આર્ટ પેદા થાય છે.
ડેફિનેટલી સાચી વાત છે.
અહીંયા અત્યારે સાફ સુથરી કન્ડિશનમાં વસ્તુ નથી, સાફ સુથરી કન્ડિશનમાં નથી, કારણ કે વરસાદ પછી અમને મોકો જ નહીં મળ્યો સાફ સુફી કરવાનો. ઘણામાં લીલ બાજી ગઈ છે, આ જો કાળું કાળું છે, ઘણા આ છે, આવા બધા સ્કલ્પચર્સ છે.
હમ
હમ તમને એક પેલું કહ્યું ને, આ જો અમે એક જેન્ટલમેન બનાવ્યો છે, હજુ કાચું છે એને બનાવવાનું.
ઓકે.
આ જેન્ટલમેન, હું આ સબ્જેક્ટ છે.
આને મોટા રૂપમાં રૂપાંતરિત કરવાનું.
હા, મોટા કરી શકીએ રૂપાંતર.
યસ.
હેપી બર્ડ, સોરી, આ જો હું તમે જોશો હેપી બર્ડ.
ઓકે. અને મોટા સ્કેલમાં જ્યારે તમે કન્વર્ટ કરો ત્યારે કઈ ટેકનિકનો યુઝ કરો અને મોટા સ્કેલમાં જ્યારે લઈ જાઓ?
હમ એ કેટલા બી મોટા, આ મેં વીસ ફૂટનો બનાવ્યો છે સ્ટેનલેસ સ્ટીલનું. તમને સુરત હજીરામાં જશો ને તમે ત્યાંથી બી વિડીયો ઉતારી લેજો. હજીરા એલએનટીમાં મેઇન ગેટ આગળ મૂકેલું છે, એ એમ નાયક સાહેબના યાદમાં.
ઓકે.
આ અમે ડમી બનાવ્યું છે નાનું, એન્વાયરમેન્ટ માટે પ્રોટેક્શન, ફોરેસ્ટ પ્રોટેક્શન. અહીંથી વોટરફોલ પડશે, આ બધા ગ્રીન કલરની અંદર ગ્લો થશે, લાઇટિંગ વસ્તે મોટું બનશે.
હમ
આ અહીંયા તૂટી ગયું, પડી ગયું, એટલે એટલે આ કન્ડિશન છે. આ ફુવારા માટેનું છે, આમથી જોશો તો આની વચ્ચેથી ફુવારો ઉડે એવું.
હમ હમ હમ
હમ
આ પાછળ જે છે એ બધું કલ્ચર છે.
આ ઈગલ છે, આ ઈગલ સરસ લાગે છે, આ બી લઈ શકો તમે. જુઓ, is also beautiful. આને બી તમે ગોલ ફેરવી ફેરવીને જોશો ને, વન મિનિટ, આને તમે કિસિંગ કપલ છે.
It's called kissing couple.
હમ આ our cultures, Indian cultures folk art છે.
Folk art છે. યસ.
આ ભારતના દેવદેવીઓની પૂજા અર્થે બનાવનારી કલાકૃતિઓ છે.
હમ આમાં મેક્સિમમ તો બધું ટેરાકોટા જ છે.
બધું ટેરાકોટા છે.
યસ.
અહીંયા ઘણા બધા સ્કલ્પચર તૂટી ગયેલા છે, એ બહાર મૂકીએ અને લઈ શકાય આને. જો, અત્યારે એને સાફસૂફ નથી કર્યું અને કલર બી નથી. આનો એક રિધમ છે. એક ડુંગરાની અંદર જ્યાં ધારે બધા ખેતી કરતા હોય છે તો કેવી ધારીઓ પડે છે. પર્વતોમાં તમે જોશો જે ધારીઓ પડે છે એવું છે.
આવું આવું સેમ
હા
આવું સેમ પર્વતનું છે કંઈક કોઈ દેશમાં છે આવું, એના પરથી મે બી.
હમ ચાઇનામાં મોટા ભાગે આવી ખેતી કરે છે ને ત્યારે એ ટાઈપના ધારીઓ પડે છે.
હા હા એ તો
આ બી એક બ્યુટીફુલ છે. આ એકચ્યુઅલી બની ગયેલું છે ધર્માનંદન ડાયમંડમાં.
હા, ધર્મનંદન.
હં છે. અમે આ બુદ્ધનું છે, હવે કલર કરવાનો છે. અહીં ગોળ એક લંબગોળ બલ્બ મૂકવાના છે અમે.
ઓકે
હમ અને જાણી જોઈને અહીંથી કટ રાખ્યું છે કે અહીંયાથી ઓવરફ્લો થઈને પાણી પડ્યા કરે અને લાઇટિંગ રહે.
ઓકે એટલે ગાર્ડનમાં ને એમાં મૂકવા માટે.
હા, આ મોટી સાઈઝમાં બનાવીને મૂકવું હોય તો મોટો બલ્બ હોય, અહીંયાથી પાણી પડ્યા કરે, એની પાછળની ભાવ કરુણા વરસે છે.
હા,
અમે પિક્ટોરિયલી એને, હા, એને કરુણા છે તો આમ હૃદય આગળથી જ વરસ્યા કરે છે અને ગ્લો એટલે જાગી ગયેલો છે ઉપર લાઇટનો.
બુદ્ધની પ્રતિમા છે. હા,
એટલે એમાં એને કમ્પ્લીટ એટલા માટે નહીં રાખ્યો, કમ્પ્લીટ કરો તો એ હ્યુમન બોડી બની જાય.
ડેફિનેટલી એ હ્યુમન થઈ ગઈ. યસ યસ.
હા, હવે
આ જે છે એ રેડી સ્કલ્પચર છે.
હા, આ રિપીટ સ્કલ્પચર છે. તમે એકના એક નંગ છ સાત જોશો. આ બિરસા મુંડાના સ્કલ્પચર છે, એ અત્યારે ગયું છે, અત્યારે બાકી નહીં છે, બરાબર. અહીંયા બીજા ચાલુ રહ્યા છે. આ અહીંયા એકલવ્યનું સ્કલ્પચર છે આ બધા, અને અંડર અંડર ડેવલપ થાય. આ બધા ફાઈબર ગ્લાસના છે અને અત્યારે એની પર વર્ક ચાલી રહ્યું છે.
હમ
હમ
આ બિરસા મુંડાની છે, એકસો પચાસમી જન્મ જયંતિ આવી ને હમણાં.
હા, એ એના માટે છે, ઉજવાય છે.
હા, એના માટે જ છે.
અત્યારે આપણા રાષ્ટ્રપતિ આદિવાસીઓનું નેતૃત્વ કરે છે. અત્યારે આપણે એની પર ફોકસિંગ છે અને આદિવાસી જે લીડરો છે, માઇથોલોજીમાં એકલવ્યને આપણે જોઈએ છે, હિસ્ટોરિકલમાં આમને જોઈએ છે બિરસા મુંડાને, બરાબર છે.
હા, બિરસા મુંડાને. યસ.
પોલિટિકલી આપણે આપણે આંબેડકર સાહેબને જોઈએ છે. તો અત્યારે ટોટલ મિલીજુલું આખી એક સિસ્ટમ અમે જે ઊભું કરીએ છીએ કે દેશ હવે ફોકસિંગ કરી રહ્યો છે નીચલા તખ્તાને.
યસ, અને થવું જ જોઈએ ને ફોકસ થવું જ જોઈએ.
હા, તો સમરસતા આવે.
હા, અને મેઇન સ્ટ્રીમમાં મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે.
જ્યારે હા તમે તમારા પ્રગતિમાં તમે આગળ વધો ને પાછળવાળા પાછળ છૂટી જાય, ના ચાલે.
હા,
જ્યારે વિષમતા ઊભી થાય છે ને ત્યારે જ વિદ્રોહ ઊભા થાય છે, અને એ વિષમતા ના થાય એટલા માટે નીચેના એ તખ્તાને સાથે સાથે ઉપર લઈને ચાલવાનું છે.
યસ, અને એજ્યુકેશન એના વગર એ મેઇન સ્ટ્રીમમાં નહીં આવે.
હા હા, આજે તો આજના આદિવાસીને સૌથી વધારે ફોકસિંગ એજ્યુકેશનમાં મળી રહ્યું છે, સૌથી વધારે. અને એ લોકો સદનસીબ છે આજના સમયમાં કે હવે ડિજિટલ યુગ આવ્યો, કોમ્પ્યુટર યુગ આવ્યો, તો એ લોકોના એજ્યુકેશનમાં બી મોટી છલાંગ વાગી ગઈ છે. ચોપડા વાંચવા નહીં પડતા હવે.
ડિજિટલથી બહુ મોટો બેનિફિટ થયો છે.
હા, હવે ઇન્ફોર્મેશન ટેકનોલોજી જ એવી થઈ ગઈ છે ને, એટલે આપણે અહીંયા જઈએ આ સ્ટુડિયોમાં.
આ શેનું છે?
આ એ એ બી આદિવાસી છે, પણ એને રોબિન રોબિન હુડ નામ આપવામાં આવ્યું છે, Indian Robin Hood.
Okay, Indian Robin Hood.
હા હા હા, એટલે એનો લુક લુક ખાસ એવો આપ્યો છે.
હા, લુક બી એવો આપેલો છે. આ એક બીજી આર્ટ ગેલેરી છે જેમાં પેઇન્ટિંગ્સ.
હમ આમાં પેઇન્ટિંગ છે, બે ચાર સ્કલ્પચર મૂકેલા છે. આ અમે એક સ્કલ્પચર બનાવેલું છે, આને ફોકસ કરજો. આ મેં એન્વાયરમેન્ટ પર બનાવ્યું છે, જે રીતથી ઇરોઝન થાય છે, શંખ જેવી મજબૂત વસ્તુ બી ઇરોઝ થઈ ગઈ અને એની અંદરથી આ બધા પડી રહ્યું છે.
ઓકે, ઇરોઝ થઈ ગઈ છે. ઓકે
જે નાજુક વસ્તુ છે, ડેલિકેટ, એ હવે બિખરી રહી છે.
ઓકે, ઇરોઝ થઈ છે એટલે એમાં એમાં હોલ પડી ગયા છે, ઇરોઝ થઈ છે એના કારણે ખવાઈ ગયું છે.
અમે એનું ડિઝાઇન આવી રીતથી આપ્યું છે. હા, ખવાઈ રહ્યું છે એવું. તો એ આ સ્કલ્પચર પાછળનો આ ફિલોસોફી છે, એન્વાયરમેન્ટને મેસેજ છે આમ.
આ વુડ છે,
હમ હા, વુડ ના, ફાઈબર ગ્લાસ.
વુડ છે. આ બી ફાઈબર ગ્લાસ છે
હા, ફાઈબર ગ્લાસ છે, વુડ લાગે વુડ.
તો લાગે
હે, મળ્યા તમને? થઈ ગઈ ને વાત તમારે સર? હા હા, એવું લાગે છે.
લાગે છે વુડ છે.
આ અહીં નથી બનેલું, બહારથી લાઈન મૂકેલું છે.
ઓકે,
હમ
આવા સ્કલ્પચરનું ક્રેઝ વધારે છે અત્યારે.
ના, બધી જાતના સ્કલ્પચરનો એ દરેકને ટેસ્ટ છે. કોઈને રિયાલિસ્ટિક ટેસ્ટ છે, કોઈને મોડર્ન છે, કોઈને સ્ટાઇલાઇઝ છે. તો આ બધું અમુક મેં ત્યાં ફિગર બતાડી એ સ્ટાઇલાઇઝ હતી, બરાબર.
યસ,
અમુક મોડર્ન એટલે એબ્સ્ટ્રેક્ટ કમ્પ્લીટલી.
કે ફ્રીલાન્સ ફ્રીલાન્સ આર્ટિસ્ટ જે કહેવાય એ લોકો આવે છે.
આ મારું એક, હા હા, હું બી હું બી ફ્રીલાન્સ તરીકે જ કરું છું. આ મારું જ સ્કલ્પચર છે, હજુ એને ડેવલપ કરવાનું બાકી છે.
ઓકે,
રિક્લાઇનિંગ ફિગર છે.
આ બધા કેનવાસ પર બનેલા છે.
હા, કેનવાસ પર. અહીંયા આર્ટ આર્ટ કેમ્પ રાખે છે સમય સમય પર, બધા આર્ટિસ્ટ આવે છે, અઠવાડિયું રહે છે, બનાવે છે, જમવા, રહેવાની ને બનાવવાની વ્યવસ્થા હોય છે.
ઓકે,
તો ઓલ ઓવર ઇન્ડિયાથી આવતા હોય છે અહીંયા કલાકારો.
અને એક્ઝિબિશન થતું હોય છે.
હા,
આર્ટ દ્વારા તમારે કોઈ શબ્દોથી તમને બહુ લાંબુ વર્ણન કરવું પડે, પિક્ટોરિયલ એક ઝાટકે જ તમને કહી દે.
યસ.
બરોબર છે? હું સમજો કે પ્રકૃતિને જોવું છે ને એક લેખક લખે ને તો પચાસ પાનનું લખવું પડે એને, પણ જ્યારે એક આર્ટિસ્ટ એનો કુદરતી દ્રશ્ય બનાવે બેસીને તો તમે એક ઝાટકે જોઈ જશો. હા, એ જૂના આપણા સમયની એ ગ્લેમ યાદ કરાવે છે કે એ આદિવાસી સમયનો એરિયા છે.
હમ
પાછળ જે જંગલ બતાડ્યું છે આર્ટિસ્ટે પોતાના સેન્સથી બતાડ્યું છે. જંગલની પોતાનું એક મૂડ હોય છે, હેફેજાર્ડ.
આપી જાય
જંગલ કંઈ આપણે જે રીતે સિટીને વેલ ડિઝાઇન ડિટર્મિન કરીએ એવું ના હોય, તો જે હેફેઝાર્ડનેસ છે તો એના સ્ટ્રોકમાં બતાડે એમાં. હમ એમ એને જે સ્પોન્ટેનિયસી.
સ્પોન્ટેનિયસ. યસ, આ જે છે આ સાપુતારાનું જ લીધેલું છે.
હા હા હા, સાપુતારાના હિલનું છે આવી રીતથી. એ આર્ટિસ્ટે આ રીતથી એને જોયું સંસારને.
હમ હમ
આ રિયાલિસ્ટિક છે. હવે અહીંયા આગળ જો અહીંયા માણસના ચહેરામાં ડબલ નાક દેખાય છે આમ, એટલે એનો જે માનસિકતા છે ને, જેને ગ્રીમ્બલ, જેને હગું ડગું કહીએ, હું આમનો છું કે આમનો છું એવું.
યસ
ઘણી વખત શું હોય છે કે વ્યક્તિની જેને કહીએ કે આઈડેન્ટિફિકેશન ફિક્સ નહીં થતી, હું શું છું એ કંઈ ખબર ના પડે એવું, તારે આર્ટિસ્ટ એને એવી રીતે અભિવ્યક્ત કરે.
યસ.
અહીંયા એ સિસ્ટમ એ છે કે અહીં બનાવવામાં આવે છે, અહીં નાના છોકરાઓ આવે તેમને પેપર મશીનમાંથી શીખવાડવામાં આવે છે, પેપર મશીન વર્ક. પછી આ બધું પેપર મશીનનું બી ઘણું બધું વર્ક છે. હમ હા, ના, પેપર મશીન એટલે પેપરનું ગ્રુદો બનાવે, એમાં ફેવિકોલને બધું નાખી અને અહીંયા હાર્ડ કરી દે.
આ બી ફાઈબર છે, પેપર છે. ઓકે, અને હાર્ડ કરી દે.
આ પેલા ટેબલ પર વર્કશોપ બનતું હોય છે. એટલે આ બધું આર્ટ ડેકોર છે, ઇન્ટિરિયર ડિઝાઇન, જ્વેલરી આ બધું જ છે એમાં.
ઓકે, આ વારલી પેન્ટિંગ
હા, અહીંયા વારલી પેઇન્ટિંગ દેખાશે. હા, આ છે, આ છે, વચ્ચે પેઇન્ટિંગ બી મૂકેલા વારલીના.
આ છે, આ છે. હા,
હું તો હા, આ બી છે, પેલી ડીશ પર બી વારલી પેઇન્ટિંગ છે.
આ વારલી પેન્ટિંગ છે જે આદિવાસી સંસ્કૃતિનો એક બહુ મોટો ભાગ છે.
હા, એ લોકોની એ સંસ્કૃતિ કેવી રીતથી જીવન ધોરણ ગુજારે છે, એમના પ્રોગ્રામો શું હોય છે, હું એમના કસ્ટમ્સ શું.
આ શેના પર બનાવ્યું છે?
આ ફાઈબર આપણે પેલું એવું યા શું કહે છે, હા, પેપર મશીનથી આવી ડીશ બનાવે ને એની ઉપર કલર કરીને કરે છે.
પેપરનું. ઓકે, ગ્લુ છે. હવે હું તમને એમ પૂછું છું કે કોઈ દર્શક આપણો વિડીયો જોઈ રહ્યું છે તો એને તો બધું જોઈ લીધું, ઓકે, હવે એને ઓર્ડર આપવો છે તો એ ઓર્ડર કઈ રીતે આપી શકે અને શું છે એની સિસ્ટમ?
હમ હા, હમ હમ ક્રાફ્ટ રિલેટેડ હોય તો અહીંયા ચંદુભાઈ આ છે. સેન્ટ્રલી જે ફોકસ થાય છે ને તે પેલા ભાઈ છે, પણ હવે અત્યારે એના વતી હું હેન્ડલ કરું છું, એ બીમાર છે એટલે મારો મારો નંબર રાખી મને જ કોન્ટેક્ટ કરે.
ઓકે ઓકે,
એ કે હું બંને હરખા જ છે અમે.
હા, તો તમારો નંબર હું ડિસ્પ્લે ઉપર બતાવી દઈશ.
હા, જન
હવે નવી જનરેશનનો મારો ક્વેશ્ચન એ છે કે નવી જે જનરેશન આવી છે અત્યારની, એનો લગાવ અને એનો ઇન્ટરેસ્ટ આમાં કેટલો છે?
હમ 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 જો નવી જનરેશન જ્યાં સુધી ટેકનોલોજી એડપ્ટ નહીં કરે ને તો એનું ભવિષ્ય નથી.
હા,
હાથથી બનાવવાની દુનિયાની હવે અસ્ત આવી રહ્યો છે હર ફિલ્ડમાં, not only in art, બધે દરેક ફિલ્ડમાં.
ઓકે.
એટલે વ્યક્તિએ અપડેટ થવા માટે અમારો આ સ્ટુડિયો છે. અમે સર્ટન લેવલ સુધી જ એને શીખવાડીએ, પછી એને ફી ભરીને આખું વ્યવસ્થિત શીખવું પડે. પણ એ એક વખત શીખી જાય છે તો એનું એપ્લિકેશન જે રીતે મેં બધા બતાડ્યા ને સ્કલ્પચરમાં, એવું બધું થાય.
તો અત્યારે આપણે અહીંયા રહેવાની ને એની સુવિધા તો છે?
હા, રહેવા જમવાની બધી સુવિધા છે.
ઓકે, તો ફીનું સ્ટ્રક્ચર શું છે આમાં?
હા, અહીંયા હાલ પૂરતી કંઈ ડિસાઇડ નથી થયું. અહીંયા એક આર્ટિસ્ટ રહે, રહેવાનો ખર્ચો એને આપવો પડે, એના એનું પોતાનું સાધન સામગ્રી લઈને એ કામ કરી શકે.
ઓકે ઓકે
વન વીક સુધી હું કોમ્પ્યુટરમાં એને ફ્રી બતાડી શકું, થોડીક પ્રેક્ટિસ કરાવું એને, એક એન્વાયરમેન્ટ, એને વોર્મઅપ કહીએ એને, બરાબર.
ઓકે
આ વોર્મઅપ થયા પછી એને એવું લાગે કે ના, મારા ફિલ્ડમાં આગળ છે, તો એની પાસે પોતાનું કોમ્પ્યુટર હોવું જોઈએ, તો જ એને શીખવાનું, નહીં તો ભૂસાઈ જાય.
યસ
કારણ કે એ શીખે છે, એની પાસે પ્રેક્ટિસ છે નહીં, તો પાછું મગજમાંથી બધા કમાન્ડ જતા રહે છે. હું ગર્લ્સ પોલિટેકનિકમાં પહેલાં પ્રોફેસર હતો, રિટાયર્ડ છું પંદર વર્ષથી અઠવા ગેટ ગર્લ્સ પોલિટેકનિક, અને અહીંયા જ હું છું.
તમે જ યસ
અને અહીંયા યંગ જનરેશનને એ ટુ ઝેડ ટેકનિ ટેકનિકલ માર્ગદર્શન આપું છું. Not only computer aided, પણ કોમ્પ્યુટર એડેડ પછી બી ફિલ્ડ પર એપ્લિકેશન કરવાનું હોય કેટલા બી મોટા સ્કેલ પર, તો એની ટેકનિકલ ડિઝાઇન સાઈડ હું ક્લિયર કરી આપું કે આ રીતથી વર્ક થાય.
ओके. गणेश, कहाँ से हो?
हम धुले डिस्ट्रिक्ट से सर।
धुले डिस्ट्रिक्ट से। और कितने साल से ये काम कर रहे हो?
अभी हमें तो पाँच साल लगभग हो गए होंगे।
और ये जो आर्ट है वो कहाँ से सीखे हो?
जो मेरा भाई है, यानी भाई और दोस्त दोनों है, उसकी पढ़ाई मुंबई से हुई है, जे जे कॉलेज से।
Art college.
हाँ, तो हम उनके साथ आगे बढ़ रहे हैं, उनके साथ काम करके। यहाँ पे यानी खाली स्टैचू का काम नहीं है, जो अलग अलग चीज़ें भी बना सकते हैं।
हम्म।
जो आर्ट है तो उसमें काम करने में अच्छा मज़ा आता है, यानी दूसरे काम से बेहतर ये अच्छा है।
अभी फ्यूचर आपको इसमें बनाना है, वो आपने फाइनल कर दिया है?
ठीक, फाइनल।
કાકા.
अभी इनका काम तो फाइनल हो गया है, खाली इसका जो झंडे का है वही काम काम बाकी है इसका।
ઓકે. આખું એક નાનું વિલેજ જેવું થઈ ગયું ને?
હમ હા, આ પાણી કઈ લઈ જાય. અહીંયા મોટું રસોડું ચાલે, બસ ભરીને આવે એટલે આખા એમાં બધું અત્યારે છે.
ઓકે.
એક બસ ભરીને સ્ટુડન્ટ્સ આવ્યા છે બધા, બે ચાર દિવસ રહેવાના છે, એમનું રસોડું ચાલુ છે. આ રસોડું છે અહીંયાથી. એકચ્યુઅલી આ ખુલ્લું હોય તો ત્યારે બહુ ફાઇન લાગે છે, પણ સાઈડ પરથી, કારણ કે અહીંયા હવાથી બધું ઉડી જતું હતું ને, એટલે આ કર્યું છે.
હા, પણ એ તમારે હા હા
હું તમે અહીંયા જોશો એટલો બ્યુટીફુલ નજારો લાગશે. સી, you can see. આઈ નહીં રહેવાનું, જોવાનું તમને ગમે એમ. હમ અંદર ડીપ વેલી છે, નીચેથી આમ અંદર જવાય છે.
તો જંગલી પ્રાણીઓનું અહીંયા અવર જવર?
પહેલાં બહુ આવતા હતા, હવે બહુ ઓછા થઈ ગયા છે.
ઓકે.
પહેલાં આયે દિન આવી જતા હતા અહીં સુધી. અને જ હા, એટલે એ બધા આવતા હતા, પણ એ શું છે, જનરલી કૂતરાનો ને એ બધાનો શિકાર કરે.
એમાં બી લેપર્ડ ને? હા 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 તો બી ઘૂસી જાય તો?
હમ હા, માણસ માણસ પર હજુ એ કોઈ એટેક નથી કર્યો.
ઓકે.
હા,
અહીંયા બહુ ટાઈમ પહેલા એક ન્યૂઝ ચાલતા હતા, મારી નજરમાં આવ્યા હતા કે અહીંયા ટાઈગર જોવા મળ્યો હતો.
કિચન. હમ હમ
તો તો એ વાત સાચી હતી કે ખોટી હતી?
ટાઈગર નથી આ જગા પર ક્યાંય. નહીં, ખોટી. ટાઈગર તો ક્યાંય જોવા નહીં મળ્યો હજુ સુધી.
તો આપણી જોડે જે આ આર્ટિસ્ટ વિલેજ છે એ વિલેજના જે ઓનર છે, સૂર્ય સૂર્યાભાઈ ગોસ્વામી નામ છે, એમના જોડેથી થોડા બે શબ્દો સાંભળીશું.
સૂર્યા ગોસ્વામી.
આ જે એમને આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, ક્યારે પ્રોપર્ટીની એમને એમના જોડે પ્રોપર્ટી આવી, ક્યારે આ બધું કર્યું અને એમનો ઉદ્દેશ શું હતો એ એમના જોડે સાંભળીશું.
હા, હું જો એટી વન એટી એટી થ્રીમાં પ્રોપર્ટી લીધી.
ઓકે, એટી થ્રીમાં.
ત્યાંથી અમે લોકો પ્લાન કરેલો કે ભાઈ બનાવું તો આર્ટિસ્ટ વિલેજ બનાવીશું.
હમ હમ
તો ભાઈ એના માટે બધા સ્ટુડિયો બનાવતા, બધા સ્ટુડિયો મારા બનાવેલા બધા. ત્યારે દેખાય ને ત્યાં તમે અહીંયા જેટલા બધા બધા રેસિડેન્સ પાણી બધું મારું બનાવેલું.
ઓકે ઓકે.
ત્યાંથી આ બનાવી બનાવેલું, ત્યાંથી આ યુઝ થાય છે.
અને તમારો અનુભવ આ લાઈનમાં કેટલા વર્ષોથી છે?
હું તો ચાર પચાસ પચાસ વર્ષ, સાઠ પચાસ બાવન વર્ષ. હમ હા, જંગલ જ હતું બધું.
અહીં જંગલ જ હતું, આ બધું ધીમે ધીમે એને ઊભું કરનારા
હા, આખું આખું બધું કાઢી કાઢીને કાપી કાપીને બધું ધીરે ધીરે કરીને બધું બનાવ્યું.
અહીંયા કામ કરે છે
આ કામ કરવા માટે
કામ કરે, પ્રોફેશનલ આર્ટિસ્ટ આવીને કામ કરે,
તો એને એને એની રોજગારી માટે, એની આજીવિકા માટે એને કંઈ કમિશન કે એવું તો કંઈ?
પ્રોફેશનલ. કે કમિશન વમિશન કંઈ નહીં, કંઈ કમિશન નહીં.
એ પોતે જ કામ લઈ આવે ધંધાનો, હા, અને કરે.
પોતે જ પોતે જ કામ કરે લે, પોતે એક પોતે જ જે માણસ કામ કરતો હોય તો એને કામ મળે.
બરોબર છે, એટલે એમનું
હા,
જેને કામ મળે એ જ અહીંયા આવે,
જ કામ.
આમાં એક્સક્યુઝ મી, એક જ મિનિટ. આમાં શું હોય, એક આર્ટિસ્ટ પાસે જગ્યા નથી પણ એની પાસે કામ આવ્યું છે, તો આ પ્લેટફોર્મમાં બધા સાધન સામગ્રી સાથે સ્પેસ છે, કામ કરે છે અને એ કમાય છે.
કામ કરે, કમાય,
અત્યારે પેલા છે ને એ ટાઈપના જ છે વર્ક જે છે ને એ વેચે છે અને કમાય છે, પણ અહીંયા આ પ્લેટફોર્મ પર એ કામ કરે છે, એને ખર્ચો થાય એને આપવું પડે થોડો.
કામ કરે, બાકી બીજું કંઈ નહીં. એ ખર્ચો તો આપવો પડે બધો.
અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીશું કે જે લોકો બી આ ફિલ્ડ જોડે જોડાયેલા છે કે જેમને આર્ટમાં કંઈક એવું છે કે મારે કંઈક કરવું છે આર્ટમાં કે આગળ વધવું છે, તો સાપુતારામાં આવેલું આર્ટિસ્ટ વિલેજ છે, એમાં એમના ઓનર છે સૂર્યાભાઈ છે અને આપણા પટેલ સાહેબ છે. બંને જણા અહીંયા સાચવે છે, અહીંયા રાખે છે, શીખવાડે છે અને જેટલું બી નોલેજ તમારે જોઈએ એ બધું અહીંયાથી પૂરું પાડે છે. તો જે લોકો પણ અહીંયા ઇન્ટરેસ્ટેડ હોય કે આખા ગુજરાતમાં કે ગુજરાત આઉટસાઇડમાં બી કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તો હું એમનો કોન્ટેક્ટ નંબર બી મોબાઈલ વિડીયોમાં બતાવીશ નીચે, એટલે એ કોન્ટેક્ટ નંબર પરથી બી તમે અહીંયા આવી શકો છો, એમનો કોન્ટેક્ટ કરી શકો છો. કંઈ બી અને કોઈ બીજી વસ્તુ જાણવી હોય તો બી એમનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ખૂબ ખૂબ આભાર તમારો જોડાવા માટે.
તમારો ખૂબ ખૂબ આભાર.
હા, પટેલ સાહેબ, સૂર્યાભાઈ સાહેબ.